Bharuch District Cooperative Milk Producers Union Dudhdhara ડેરીની પાસઠમી વાર્ષિક સાધારણ સભા ઝાડેશ્વર સ્વામિનારાયણ મંદિરના સભાખંડમાં મળી હતી. દૂધધારા ડેરીમાં છેલ્લા કેટલાક સમયથી વર્ષે એક હજાર કરોડનું ટર્નઓવર સર કરવા આગળ વધી રહેલી સંસ્થામાં ભાજપના જ નેતાઓના મલાઈદાર રસને લઈ રાજકારણ ઉથલાપાથલ મચાવી રહ્યું છે. લોકસભાની ચૂંટણી પહેલા જ સાંસદ મનસુખ વસાવાએ નર્મદા જિલ્લા ભાજપ પ્રમુખ અને ડેરીના ચેરમેન ઘનશ્યામ પટેલ સામે તેમની નારાજગી વખતો વખત જાહેરમાં વ્યક્ત કરી હતી. સામાન્ય સભામાં ચેરમેન ઘનશ્યામ પટેલ, એમડી ડિરેક્ટરો, અન્ય સહકારી આગેવાનો અને સભાસદો મોટી સંખ્યામાં જોડાયા હતા. જો કે સભાના ચેરમેનને લઈને જ પહેલો હોબાળો મચ્યો હતો. સભામાં નર્મદા ભાજપ પ્રમુખ અને ડેરીના ચેરમેન ઘનશ્યામ પટેલ વિરોધી ભાજપના જ એવા ગ્રુપે એક બાદ એક આરોપ લગાવી વિવાદો ઊભા કર્યા હતા અને સભામાં ગરમાગરમી સાથે હંગામો પણ મચાવી દીધો હતો. પોલીસ બંદોબસ્ત પહેલાથી જ મેળવાયો હોય સભા તોફાની બનતા રહી ગઈ હતી. સભામાં કેટલાક સભાસદોએ ગત વર્ષે રૂપિયા છસો પચીસ કરોડના ટર્નઓવર સામે સભાસદોને સોળ કરોડ રૂપિયાનું ચૂકવણું કરવામાં આવ્યું હોવાની ફરિયાદો કરી હતી, જ્યારે આ વર્ષે રૂપિયા નવસો પંચાણું કરોડના ટર્નઓવર સામે એકવીસ કરોડની ફાળવણી સામે અસંતોષ સાથે ઉગ્ર બળાપો ઠાલવ્યો હતો. ભરૂચ દૂધધારા ડેરીની ચૂંટણી આવતા વર્ષે આવી રહી છે, ત્યારે એક વર્ષ પહેલા જ સંસ્થામાં રાજકારણ બરાબરનું ગરમાયું છે.